જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોમાં. તો આજે છે બેસતું વરસ, તો ટીંગુ કહી દે આપણે બધું.
તો બધાને બેસતા વર્ષના રોમ રોમ. આપણે જયદીપ જો આગળ બંકો ઊભો રહ્યો હ. આપણે જો કમાણી 20 રૂપિયાથી.
અને આપણે હજુ જવાનું હ મંદિરે દર્શન કરવા.
તો દર્શન કરવા તો આપણે મંદિરે જઈએ એટલે તમારે
પહેલા તો જોઈ લો, આ જયદીપ
બંકો બનાવો બંકો.
મરચી હાથમાં ફોડતા હતા નહીં એવું લેવા.
એ અંદર કમાન્ડો છે, કમાન્ડો.
તો આપણે મંદિર પેલા કન જ છે, તો આપણે એકન જવાનું હો દર્શન કરવા.
દર્શન કરીને આવીએ. જયદીપ આમ બોલાવ બંકાને.
કામ કાઈ ગયો તું
કોણ દિલાવે, કોણ દિલાવે?
એ એવું ના કહેવાય લે, એ એવું ના કહેવાય.
જો આપણે કમાણી થઈ.
અમન તો કમાણી આલો.
જો આપણે 40 રૂપિયાની થઈ ગઈ હ, પીંછાને 1 રૂપિયાની નહીં થઈ.
40 રૂપિયા થઈ ગઈ. માર જોડે 50 રૂપિયા પડ્યા.
પણ આપણા પૈસાનો કોઈ લેવા દેવા નથી.
ઓમે મારા પપ્પા હમણાં 10 10 રૂપિયા આપશે ને એટલે થઈ જાય.
પૈસા તો આવી જ હોય, પણ આપણે કદી માતા પિતાના આશીર્વાદ તમે જરૂર લેજો, બહુ જ આગળ જાઓ.
આશીર્વાદ યાર.
મંદિર આવી જાય, દર્શન કરીએ આપણે. અહીં જઈએ ઉધર ઉધર.
આજકાલ મંદિરે
ચલો. ટીનીની ટીનીની ટીનીની.
ઘરે મન જવા દે.
આપણે પૈસા ભાઈ પહેલા
તો આપણે જગતમાં
આપણે મંદિર છે, દર્શન કરીએ.
તો આટલે રંગોળી બનાવી હતી છોકરાને બાર સિગટરમાં.
ઓન બુને ફેદી મારી હતી, આ બુનીએ ફેદી મારી હતી.
કોકે અળ કોકે ફેદી માર્યો, અળ અન બુને ફેદી મારી હતી. આપણે આખું આ રીતે આપણે બતાવી તું લોગમાં.
બાર
રંગોળી પર ઉભો રહેજો.
સોરી.
ચાલે.
તો હેડો આપણે હવે જઈએ આપણે જયદીપના પપ્પા પગે લાગ.
તો આપણે હવે આવ્યા હતા ને જીયા જીયા જેવી રંગોળી બનાવી, જોઈ લો, એકદમ ધક્કાસ.
મસ્ત
અને આ પગ નો હલે આવડો મોટો
જીયાનો
જીયા તારો. હા,
ઓનો હોય એમ કે મસ્ત
અને આ કોને બનાવી હાથ ચુકે?
એમ મમ્મીએ મમ્મીએ બનાવી.
તેને બનાવી હો.
યો યો
તો આપણે ટીંગુ વહેલા વહેલા જવું પીવા, વહેલા વહેલા જવું હોય, આવું ના પીવાય યાર.
Drink boy.
Drink boy, drink boy. જો વડાવાય તો આનો એટલે ઉભો રહે છે 2 મિનિટ.
એટલે તમે ગાડીમાં આવી ગયો.
આપણે આરી ગાડી છે
મારી ગાડી મારી
ટીંગુ સોળાઈ.
જો
તો આમાં કાંઈ આવી જાઓ સુધર.
જય માતાજી, હેપી ન્યુ યર બધા મિત્રોને.
તમારે નહીં જવાનું દર્શન કરવા જોઈએ?
જવાનું, ઉમિયા માતા જવાનું.
કાકા ઉમિયા માતા જા બીજે
ઊંઝા. બીજું શું ને ફરવા જવાનું ડાયનાસોર પાર્ક.
એ કઈ ડાયરેક્ટ ડાયરેક્ટ સુપર. બરોબર.
રોણકી વાવ જાય ઘેર આર ગઈએ.
આમાં કાંઈ જાઓ મહિલો મહિલા બોલી દે ચાહક મિત્રોને કોઈ
શું બોલીએ?
લાઈક બોલજે, સબસ્ક્રાઇબ
લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દો.
સબસ્ક્રાઇબ કે સબસ્ક્રાઇબ.
થોડા ગાડી હેડી નીકળી. તો આપણે હેપી ન્યુ યર. તો આપણે ટીંગુ બે જો ગાડી
પીપ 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 કરીને જઈએ આપણે.
આખું જા.
હર્ષિત ભવાની માત કી જય. બોલો પૂર્વાભાઈ સતી માત કી જય. બોલો રમભાઈ માત કી જય. બોલો બીબડી શિકોતર માત કી જય. બોલો કંસુબા શિકોતર માત કી જય. બોલો ચુડેલ માત કી જય. બોલો મેલડી માત કી જય.
બોલો બાબુ. અમારા તમામ ચાહક મિત્રોને નવા વર્ષના રામ રામ અને ભગવાન માતાજી તેમનું નવું વર્ષ આનંદમય અને મંગલમય બનાવે તેવી અમારી SB Hindustani team તરફથી શુભકામના.
આ વર્ષે કેટલા આપણે લગભગ સાધન ઓછા જ હતા અને આ વખત સાધન વધી ગયા છે માતાજીની દયાથી અને તમામ ચાહકોના સપોર્ટથી. તો આપણે શરૂઆતમાં ઇકો લાવેલી છે, ઇકોથી આપણે શરૂઆત કરીએ. માતાજીનું મુહૂર્ત થઈ ગયું છે, તમે જોઈ રહ્યા છો.
મારી મેલડી માના, મારી મેલડી માના, મારી મેલડી માના મંડળે હો સોનાની તો પડાવજો રે વાલા. મારી મેલડી માના, મારી અંબે માના, મારી દીપો માના મંડળે હો સોનાની તો પડાવજો રે વાલા.
વાહ સિકોતર સિકોતર સિકોતર. વાહ. એ સિંહ એ ઈટો રે પડાવું, મઢડા ચણાવું, મારી માતાને હામૈયા કરાવો. ઈટો રે પડાવું, મઢડા ચણાવું, મારી અર્બુદાને મોતીડે વધાવો. મારી ઉમિયા માના, મારી અર્બુદાના, મારી શક્તિ માના મઢડે હો સોનાની તો પડાવજો રે વાલા. મારી દીપો માના, મારા દીપો માના, મારી દીપોના મઢડે સોનાની તો એ પડાવજો રે વાલા. વાહ ગણપત, વાહ ખેરવા ખેરવા ખેરવા, વાહ વિષ્ણુ ભૈયો ભૈયો ભૈયો. રમી લ્યો, રમી લ્યો, રમી લ્યો. એમ હશે હશે, વગાડો. તું તો કાળે પાવા વાળે, તું તો કાળે પાવા વાળે, કાળી ને કલ્યાણી મારે મા, જ્યાં જો ત્યાં જોગ માયા.
તું તો કાળી હે પાવા વાળી, તું તો માડી કાળી પાવા ગઢવાળી, હે તું તો કાળી ને કલ્યાણી મોરી માં, જ્યાં જો ત્યાં જોગ માયા.
તું તો કાળી ને કલ્યાણી મારે માં, જ્યાં જો ત્યાં જોગ રમી લો, રમી લો ભાઈ. જો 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 વાહ નવલી નવલા. તને પેલા તે યુગમાં જાણે મારે માં, જ્યાં જો ત્યાં જોગ માયા.
તને પેલા તે યુગમાં જાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તને પેલા તે યુગમાં જાણે મારે માં, જ્યાં જો ત્યાં જોગ માયા.
તને પેલા પેલા યુગમાં જાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગ.
તું તો શિવ શંકર ઘેર રાણી મારી માએ, તું તો શિવ શંકર ઘેર પટ રાણી મારી માં, જ્યાં જો ત્યાં જોગ માયા.
તું તો કાળી ને કલ્યાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
કાળી પાવા વાળે, તો કાળે પાવા વાળે, કાળીને કલ્યાણી મારે માં, જ્યાં જો ત્યાં જોગ માયા.
જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
હા ભાઈ. લા લા લા. હો હો હો. તને બીજા તે યુગમાં જાણે મારે માં, જ્યાં જો ત્યાં જોગ માયા.
બીજા તે યુગમાં જાણી મોરી માં, જ્યાં જોઉં ત્યાં જોગ માયા.
તને બીજા તે યુગમાં જાણે મારે માં, જ્યાં જો ત્યાં જોગ માયા.
તું રામચંદ્ર ઘેર નારી મારી માએ, તું તો રામચંદ્ર ઘેર નારી મારી મા, જ્યાં જો ત્યાં જોગ માયા.
તું કાળી પાવાગઢવાળી, હે તું તો કાળી પાવા પાવા વાળી, હે તું તો કાળી રે કલ્યાણી મોરી માં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
તું કાળી પાવા વાળી, તું કાળી પાવા વાળી, કાળીને કલ્યાણી મારે મા, જ્યાં જો ત્યાં જોગ માયા.
આ સાઉન્ડ.
વાહ ખેરવા. એ હવા. વગાડો, વગાડો. હો કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે. કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે. કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
પગલે. વાહ રામ લક્ષ્મણ, વાહ જોડી, જીહો જીહો જીહો, હજારો સાલ. વાહ ભાઈ. રમી લ્યો, રમી લ્યો, રમી લ્યો. એ નવલિયા રાતના છોકરે સજા, ચાચર ગબ્બર ગોખ મોતીડે વધાવ્યા. નવલિયા રાતના છોકરે સજા, ચાચર ગબ્બર ગોખ મોતીડે વધાવ્યા. ચાઉંડ ખોડ બહુચર, ચાઉંડ ખોડ બહુચર.
કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
કુમ કુમ પગલે માણી પધારો રે, કુમ કુમ પગલે. વગાડો. હો.